શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના 27મા શ્લોકનો અર્થ છે, કેમ કે જન્મેલાનું જરૂર મૃત્યુ થશે અને મરેલાનો જન્મ જરૂર થશે. આ જન્મ મરણના પ્રવાહનો પરિહાર અર્થાત નિવારણ નથી થઈ શકતું. આથી આ વિષયમાં તમારે શોક નહીં કરવો જોઈએ. પૂર્વ શ્લોક અનુસાર જો શરીરને નિત્ય જન્મવા અને મરવાવાળો પણ માની લેવામાં આવે તો પણ તે શોકનો વિષય નથી બની શકતો, કારણ કે જેનો જન્મ થઈ ગયો છે તે જરૂર મરશે અને જે મરી ગયો છે તે જરૂર જન્મશે. એટલા માટે કોઈ પણ આ જન્મ મરણરૂપી પ્રવાહનો પરિહાર એટલે નિવારણ નથી કરી શકતો, કેમ કે આમાં કોઈનું લેશ માત્ર પણ ધાર્યું નથી થતું. આ જન્મ મૃત્યુરૂપી પ્રવાહ તો અનાદિકાળથી ચાલી આવી રહ્યો છે અને અનંત કાળ સુધી ચાલતો રહેશે. આ દ્રષ્ટિએ તમારા માટે શોક કરવો એ ઉચિત નથી. આ ધૃતરાષ્ટ્રના પુત્રો જન્મ્યા છે તો જરૂર મરશે. તમારી પાસે એવો કોઈ ઉપાય નથી જેના વડે તમે એમને બચાવી શકો. તેઓ મરી જશે, તેઓ જરૂર જન્મશે, એમને પણ તમે રોકી નહીં શકો. પછી શોક કઈ વાતનો? જેમ આ વાતને બધા જાણે છે કે સૂર્યનો ઉદય થાય છે તો એનો અસ્ત થાય છે અને અસ્ત થાય છે તો ઉદય થશે. એટલા માટે મનુષ્ય સૂર્યનો અસ્ત થતાં શોક કે ચિંતા નથી કરતા. એવી જ રીતે હે અર્જુન, જો તમે એવું માનતા હો કે શરીરની સાથે આ ભીષ્મ, દ્રોણ વગેરે બધા મરી જશે, તો પછી શરીરની સાથે જન્મશે પણ ખરા. માટે આ દ્રષ્ટિએ પણ શોક નથી થઈ શકતો.